વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અપંગોને સન્માનિત કરતો દિવ્યાંગ શબ્દ આપ્યો છે અને દિવ્યાંગોને પણ વિવિધ લાભ આપ્યા છે. જો કે સરકારી નોકરી માટે નોકરી તજજ્ઞ સમિતિ દ્વારા બાકાત કરાતા હોય, જેને લઈને દિવ્યાંગો દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત કલેક્ટરે આવેદનપત્ર આપવા પહોંચેલા દિવ્યાંગોએ જણાવ્યું હતું કે બંને પગે દિવ્યાંગોને સરકારી નોકરી તજજ્ઞ સમિતિ દ્વારા બાકાત કરવામાં આવે છે. તો 17 સપ્ટેમ્બર 2021ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિને દિવ્યાંગોને ભેટ સમાન 4% અનામત પરિપત્રમાં નિયમ નંબર 9 લખેલ છે કે દિવ્યાંગો ભરતી માટે નિયમો હળવા કરી નિયમોનુસાર સરકારી નોકરી આપવામાં આવે. જોકે તેમ છતાં દિવ્યાંગોની ઉપેક્ષા થતાં હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
મારું નામ વિનોદ સાનેપરા છે. અમે દિવ્યાંગોને જે સરકારમાં અત્યારે તલાટી અને ડીજીવીસીએલમાં ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરાય છે, તો એમાં ફક્ત 40થી 70%ની વિકલાંગતા ધરાવતા દિવ્યાંગોને જ લેવામાં આવે છે. 80% દિવ્યાંગતા ધરાવતા એ લોકોને ના પાડે છે. તો રિયલ જરૂરિયાત તો વિકલાંગ તો અમે જ વધારે મુશ્કેલીઓ તો અમારે જ છે કે જે 80% વિકલાંગતા હોય તો એ બેઠા બેઠા ચાલતા હોય છે. તો સરકાર આવા નોર્મલ વિકલાંગોને લઈને અમારા કાયદામાં પણ એવું કહેવામાં આવ્યું છે કે સમાન હક, તો દરેક દિવ્યાંગને દરેક માનવ સાથે સમાન હકની વ્યવસ્થા સરકારે કરવાની હોય છે. તો આ રીતે અમે પણ દિવ્યાંગ છીએ તો સમાજનું એક અંગ છીએ, તો અમને આ રીતે 80% વિકલાંગને સરકાર નોકરીમાં જ ભરતી નહીં કરે, અમને તો વિખૂટા પાડી અમે ક્યાં જઈશું? રોડ ઉપર આજ અમે ભણી ગણીને અમારે આગળ તો રોડ ઉપર ભીખ માગવા સિવાય કોઈ સહારો નહીં રહે. તો સરકારે જ વ્યવસ્થા કરવાની રહેશે ને સરકારે જ જે કાયદામાં જોગવાઈ કરી છે સમાન ધારો સમાન હક, તો એ આ અમને અમારા હકથી પણ વિખૂટા કરવામાં આવે છે. બીજું કે આપણા માનનીય મોદી સાહેબે પણ એક નારો આપે, સ્લોગન આપેલું છે કે સબકા સાથ સબકા વિકાસ. તો અમે 80% વિકલાંગ જે દિવ્યાંગો છીએ એને નોકરીમાંથી બાકાત કરી તો સબકા સાથમાં અમને વિખૂટા તો કરવામાં આવે છે. તો આ નારામાં કઈ રીતે જોડવા અમને?
કેટલા દિવ્યાંગો છે આ રીતે અને જેને સમાન હકનો નથી મળી રહ્યો લાભ સુરતમાં ખાસ કરીને?
સુરતમાં લગભગ અત્યારે 125 જેવા છે કે જે લોકો અત્યારે આ ફોર્મ ભરેલા છે.
સુરત કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા દિવ્યાંગ સંસ્થાઓમાં જેમાં દિવ્યાંગ પ્રગતિ મંડળ સુરત, દિવ્યાંગ રાખી સહેલી trust Surat, F1 help education and charitable trust Surat, શ્રેષ્ઠ કર્મયોગી ટ્રસ્ટ સુરત, વિકલાંગ કલ્યાણ સોસાયટી તેમજ આધાર ડિસેબલ ટ્રસ્ટ સુરતના સભ્યો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.